બોટાદમાં ત્રિકોણી ખોડિયાર મંદિર પાસે ચોટીલા જતા પદયાત્રીઓ માટે સેવાયજ્ઞ શરૂ કરાયો. બોટાદ ખાતે ચામુંડા માતા યુવા ગ્રુપ દ્વારા દર વર્ષે ફાગણ સુદ પૂનમના દિવસે ચોટીલા દર્શન માટે જતા પદયાત્રીઓ માટે છેલ્લા અગિયાર વર્ષથી સેવાયજ્ઞ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ વર્ષે પણ ચોટીલા જતા પદયાત્રીઓ માટે બોટાદમાં આવેલ ત્રિકોણી ખોડિયાર મંદિર પાસે સેવાયજ્ઞ કરવામાં આવ્યો હતો. આ સેવા યજ્ઞમાં આ ગ્રુપ દ્વારા પાણી, ચા, નાસ્તો, જમવાનું તેમજ આરામ માટે ગાદલા, ગોદડા તથા જરૂરી દવાઓ તેમજ સ્પ્રે વગેરે જેવી સેવા કરવામાં આવી રહી હતી. ત્યારે ભાવનગરથી ચોટીલા જતા પદયાત્રી સંઘમાં આશરે પાંચસો જેટલા યાત્રિકોની આ ગ્રુપ દ્વારા સેવા કરવામાં આવી હતી. આ સેવાયજ્ઞમાં સુકેતુ બેલાણી તેમજ પ્રતાપભાઈ ગોરભા તથા સેવા ગ્રુપમાં જોડાયેલા તમામ સભ્યોએ તન મન ધનથી ખૂબ જ મહેનત કરી ચોટીલા જતા પદયાત્રીઓની સેવા કરી હતી. રસિકભાઈ ચુડાસમા સાથે રાજેશ શાહ, આર ન્યૂઝ, બોટાદ.
જય માતાજી. મારું નામ છે પ્રતાપ મહેતા ગોરભા. બોટાદથી ત્રણ કિલોમીટર આગળ આવતા ત્રિકોણી ખોડિયારમાના મંદિર પાછળ આ કેમ્પ અગિયાર વર્ષથી શરૂ છે અને મા ભગવતીની કૃપાથી અમે એકાવન વર્ષ સુધી આ કેમ્પ કરવા માંગીએ છીએ. અને આ કેમ્પમાં યાત્રિકોને ભોજનની અને બધી વ્યવસ્થા તો છે જ, પણ કોઈ યાત્રિકોને પગ દુખતા હોય તો પગના રાહત માટે સ્પ્રે, માથું દુખતું હોય તો બામ, કોઈને દુખાવાની ટીકડી જોઈતી હોય તો ટીકડી, તેમજ યાત્રિકોને બધા જો સ્વયંસેવકો છે, બધા મિત્રો છે, એ પોતે એમ કે પગમાં માલિશ કરી દેશે. તેમજ યાત્રિકોને એમ કહેવાય કે ત્રણસો માણસો સુધી કોઈને રાતવાસો રોકાવવો હોય દર વર્ષે તો ત્રણસો માણસો સુધી આરામથી રાતવાસો રોકાઈ શકે એવી પણ એક સુવિધા કરવામાં આવે છે. એ પ્રવૃત્તિ હોય છે, સવારમાં નાસ્તો હોય છે, પછી નાસ્તો કોઈ પણ પ્રકારનો હોય છે, ક્યારેક પૌવા બટેકા પણ હોય, પછી યથાશક્તિ જે કાંઈ ગ્રુપ દ્વારા નક્કી કરવામાં હોય નાસ્તો હોય. બપોરે શાક, રોટલી, ચોખા ઘીનો મોહનથાળ, છાશ, બુંદી ગાંઠિયા વગેરેનો પ્રસાદ હોય. સાંજે પણ ગિરનારી ખીચડી તેમજ ભૂંગળા બટેકા તેમજ આયોજક દ્વારા બધા મિત્રો દ્વારા જે નક્કી કરવામાં આવે એ નાસ્તો હોય છે.
જય માતાજી મિત્રો, હું છું સુકેતુ ઉર્ફે ભૂરાભાઈ બેલાણી. આ છે ગોરભા પ્રતાપભાઈ મહેતા, સાહિત્યકાર છે. અમે અવિરત અગિયાર વર્ષથી આવી રીતે સેવા કરી રહ્યા છીએ. ટોટલી સુવિધા આપીએ છીએ. સવારે ગરમ ગરમ પૌવા બટેકા, બપોરે શાક રોટલીને જમણવાર સાથે મોહનથાળ અને રાત્રે બટેટા ભૂંગળા અને ગિરનારી ખીચડી. પ્લસ અમે એક નહીં અને અમારી જે ટીમ છે એના કારણે અમે અગિયાર વર્ષ સુધી આવી રીતે ટકી રહ્યા છીએ અને અમારો એવો ધ્યેય છે, અમે એકાવન વર્ષ સુધી આવી રીતે અવિરત સેવા કરવા માંગીએ છીએ. બસ તમારા બધાનો આવો સાથ સહકાર રહેશે તો અમે આવી રીતે આગળ સેવા કરતા રહીશું.